પાંચસો ને એક રૂપિયા થયા. સાઈઝ છે પણ કલર થોડુંક પીળું પડી ગયું છે અને પત્તી નથી એટલે ખુલ્લું પડી ગયું છે. કર્યું ને ખુલ્લું પડતું જાય. પાંચસો એક રૂપિયા થયા ને. સાઈઝ નાના મોટું બધું સારું છે, વજન થોડો સારો છે. એટલે આવું થઈ ગયું, ભૂકો થતો જાય છે. બિયારણ ક્વોલિટી માલ એવું છે. સાતસો ને છ્યાસી રૂપિયા છે, સાતસો છ્યાસી. પણ માલ એમ છે, વજન વાળું એવું છે, પડદી સારી છે, લાઇટ વાળું છે અને સફેદ એવું ને એવું છે. સાતસો ને છ્યાસી રૂપિયા. સુપર માલ છે, સુપર માલ છે. સાત છ્યાસી, ચૌદ દેખાય માલ, સુપર માલ દેખાય ને, ગોલા ટાઈપ માલ છે. પટ્ટામાં સાતસો છ્યાસી.
સાઠ, પાંસઠ, સિત્તેર, એસી, પંચ્યાસી, નેવું, પંચ્યાસી, પંચાણું, હે ત્રણ એકાણું.
ચારસો એક્યાસી, ચાર એક્યાસી. વજન સારો છે, પડદી સારી છે. ચાર એક્યાસી, સાઈઝ મીડિયમ.
પેક કરી લેજો.
ત્રણસો ને એક્યાસી રૂપિયા.
આ કોનું હે ભાઈ? આ એક બહુતર કરો.
ત્રણ
પાંચ દસ પચાસ પંચાવન સાઠ સિત્તેર નેવું પંચાણું અગિયાર પાંચ દસ પંદર બારસો બારસો નહીં, બારસો પાંચ પચાસ બાર છેતાલીસ પંચાવન સાઠ સિત્તેર પિચોતેર બાર એકો
બારસો ને એકોતેર રૂપિયા થયા છે આ માલના. ફૂલ સાઈઝ અને ગોલા કરિયાણી ક્વોલિટી છે. બારસો એકોતેર, બાર એકોતેર, બારસો ને એકોતેર રૂપિયા. એક ગુણી હતી, બારસો ને એકોતેર રૂપિયા થયા. પણ આવા ભાવ ગણતા નહીં હો ભાઈ. આ તો સુપર ક્વોલિટી અને વીણેલો માલ છે, બધાય ગોલા છે, જોઈ લો.
વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ
સાતસો ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ.
સાતસો ચાલીસ
નવી છે ના.
પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર પંચ્યાસી પંચ્યાસી નેવું લહણમાં જે કોઈ હવે પંચાણું. હલો ભાઈ, તમારો ફોન પૂરો થઈ ગયો. પાંચ
આઠસો રૂપિયા છે, આઠસો માથે ચાલુ છે હજી હરાજી.
દસ
માલ પણ સુપર છે.
પંદર વીસ આઠ પચીસ ત્રીસ તમારા હવે તમારા આઠસો ને ત્રીસ પાંત્રીસ.
જાઓ.
જા જા તું જા ને ભાઈ.
આઠસો ને છત્રીસ, આઠસો છત્રીસ હો. સુપર માલ છે, ગોલા વજન વાળું અને લાઇટ વાળું, પડદી એકદમ વ્હાઇટનેસ વાળી છે. પાંચસો ને એકત્રીસ રૂપિયા થયા છે ને. પાંચસો એકત્રીસ, પાંચસો એકત્રીસ રૂપિયા છે. સાઈઝ મીડિયમ છે, તો સારું છે, વજન વાળું ખોટું ઓછું છે. પાંચસો એકત્રીસ.
ચારસો પાંચ
ચારસો ને એક રૂપિયા. ટેપડી ટાઈપ માલ છે, ચારસો એક.